વાત વાપીની કરીએ, જ્યાં પ્રશાસનની બેદરકારીનો ભોગ જનતા બની રહી છે. વાપીમાં ખુલ્લી ગટરમાં બાઇક ચાલક ખાબક્યો. જીવનદીપ હોસ્પિટલ પાસે આ ઘટના બની. પાણીના નિકાલ માટે ગટર ખુલ્લી કરવામાં આવી હતી અને પાણી ભરાઈ જવાને કારણે ગટર ન દેખાય, જેના કારણે આ ઘટના બની છે. વાપીમાં પ્રશાસનની આ બેદરકારીનો ભોગ હવે જનતા પણ બની રહી છે. એક તરફ પાણીના નિકાલ માટે જ્યારે ગટરને ખુલ્લી મૂકી દેવામાં આવે છે, પરંતુ ત્યારબાદ આ જ ગટર પર કોઈ પણ જાતના સાઇન બોર્ડ લગાવવામાં નથી આવતા કે ફરી એક વખત પ્રશાસને જોવાની તસદી પણ નથી લેતું કે હવે અહીંથી પાણીનો નિકાલ થયો છે કે કેમ, અથવા તો આ ગટરના જે ઢાંકણા ખુલ્લા રાખવામાં આવ્યા છે તેને ફરી એક વખત રિપેર કરાવવામાં આવે. અને પ્રશાસનની આ જ બેદરકારીના કારણે એક બાઇક ચાલક તેનો ભોગ બન્યો અને બાઇક સાથે અંદર ખાબક્યો હતો. જો કે આસપાસના લોકો ત્યારબાદ દોડી આવ્યા હતા, આ બાઇક ચાલકની મદદ કરી હતી. આખું બાઇક જે ગટરમાં ખાબકી ચૂક્યું હતું, ત્યારબાદ સ્થાનિકોની મદદથી આ બાઇકને પણ બહાર કાઢવામાં આવ્યું અને જે બાઇક સવાર હતો તેને પણ નાની મોટી ઈજાઓ પહોંચી છે.